નમસ્કાર. સમાજ સેવા અને એકતા પ્રતિક એવા સમૂહ લગ્નોત્સવના પવિત્ર કાર્યક્રમો ગુજરાતના વિવિધ વિસ્તારોમાં ભવ્ય રીતે યોજાયા. સ્માર્ટ એજ્યુકેશન ટ્રસ્ટ, પટેલ સમાજવાડી, જલુન્દ્રા ગલુદણ બસ સ્ટેન્ડ, દહેગામ, ગાંધીનગર જિલ્લા દ્વારા ચોથો નિઃશુલ્ક સમૂહ લગ્નોત્સવ યોજાયો, જેમાં અગિયાર નવયુગલોએ લગ્નના પવિત્ર બંધનમાં જોડાઈ નવું જીવન શરૂ કર્યું. તેમજ શ્રી સમસ્ત ઠાકોર પ્રગતિ ટ્રસ્ટ દ્વારા ઓઢવ, અમદાવાદ ખાતે ત્રીજા સમૂહ લગ્નોત્સવમાં વીસ નવયુગલોએ લગ્ન કરી નવું જીવન શરૂ કર્યું. આ ઉપરાંત ઠાકોર વિકાસ મંડળ દસ્કોઈ દ્વારા પરઢોર ગામ ખાતે બારમો સમૂહ લગ્નોત્સવ યોજાયો, જેમાં એકાવન નવયુગલોએ લગ્ન કરીને એક નવા જીવનની સફર શરૂ કરી. આ સમૂહ લગ્નોત્સવમાં સામાજિક આગેવાનો, દાતા સંસ્થાઓ, કુટુંબજનો અને સમાજના અનેક મહાનુભાવો હાજર રહી નવદંપતીઓને આશીર્વાદ આપ્યા. નવયુગલોએ સામૂહિક વિવાહમાં જોડાઈ પવિત્ર ગૃહસ્થ જીવન શરૂ કર્યું, જે સમાજમાં સહકાર અને ભાઈચારાની ભાવનાને બળ આપે છે. આ સાથે સમાચારો પૂરા થાય છે. વધુ અપડેટ માટે જોડાયેલા રહો prakopnews સાથે.